મોદીને એક મુસ્લિમ બહેને બાંધી રાખડી, સગી બહેન ઊભી ઊભી રોતી રહી. જી હા મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભાઈ માનીને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી રાખડી બાંધી રહેલી કમર શેખ ફરી એકવાર રક્ષાબંધનના દિવસે તેમને રાખડી બાંધવા દિલ્હી પહોંચી છે અને આ સતત ત્રીસમું વર્ષ હશે જ્યારે કમર શેખ નરેન્દ્ર મોદીના કાંડા પર રાખડી બાંધશે. છેલ્લા પાંત્રીસ વર્ષથી પીએમના સંપર્કમાં. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભાઈ માનનારી કમર શેખનો જન્મ પાકિસ્તાનના કરાચી શહેરના એક મુસ્લિમ પરિવારમાં થયો હતો. કમર શેખે વર્ષ ઓગણીસો એક્યાસીમાં મોહસિન શેખ સાથે લગ્ન કર્યા, ત્યારથી તે ભારતમાં સ્થાયી થઈ છે. કમર શેખ ઓગણીસો નેવુંથી એટલે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી પીએમ મોદીના સંપર્કમાં છે. કમર શેખ પીએમ મોદીને પોતાના ભાઈ અને પીએમ મોદી તેમને બહેન માને છે. રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને કમર શેખ પોતાના હાથથી પીએમ મોદી માટે રાખડી તૈયાર કરે છે અને પીએમ મોદીના કાંડા પર બાંધે છે. મને સૌથી વધુ ગમતી રાખડી હું તેમના કાંડા પર બાંધું છું. મિત્રો, સોમવારે રક્ષાબંધનનો તહેવાર છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ કમર શેખ પીએમ મોદીને રાખડી બાંધી રહી છે. કમર શેખે કહ્યું, હું મારા ભાઈ માટે બજારમાંથી રાખડી ખરીદતી નથી. હું દર વર્ષે રક્ષાબંધન પહેલાં જાતે જ ઘણી બધી રાખડીઓ બનાવું છું અને અંતે મને સૌથી વધુ ગમતી રાખડી હું તેમના કાંડા પર બાંધું છું. આ વખતે કેવી બનાવી છે રાખડી? મિત્રો, આ વખતે ત્રીસમા વર્ષે પીએમ મોદીને રાખડી બાંધવાની તૈયારી કરી રહેલા કમર શેખ કહે છે, હું આ વર્ષે પીએમ મોદીને જે રાખડી બાંધવાની છું તે મેં વેલ્વેટથી તૈયાર કરી છે. તેમાં મોતી અને ડાયમંડનો ઉપયોગ કર્યો છે. પીએમ મોદીને રાખડી બાંધવા દિલ્હી ગયા હતા. મિત્રો, કમર શેખે કહ્યું કે કોરોના પહેલાં તે પોતે પીએમ મોદીને રાખડી બાંધવા જતી હતી, પરંતુ વર્ષ બે હજાર વીસ, એકવીસ અને બાવીસ સહિત ત્રણ વર્ષ સુધી કોરોનાને કારણે તે પોતે પીએમ મોદીને રાખડી બાંધવા જઈ શકી ન હતી. પરંતુ બે હજાર ત્રેવીસમાં એટલે કે ગયા વર્ષે તે પતિ મોહસિન શેખ સાથે પીએમ મોદીને રાખડી બાંધવા માટે ગઈ હતી. પીએમ મોદીને કેવી રીતે મળ્યા? મિત્રો, પીએમ મોદી સાથે છેલ્લા પાંત્રીસ વર્ષથી ભાઈ બહેનના સંબંધો વિશે કમર શેખ જણાવે છે કે વર્ષ ઓગણીસો નેવુંમાં ગુજરાતના રાજ્યપાલ સ્વર્ગસ્થ ડૉક્ટર સ્વરૂપસિંહે તેમને પહેલીવાર નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરાવી હતી. ડૉક્ટર સ્વરૂપસિંહે જ્યારે એરપોર્ટથી રવાના થઈ રહ્યા હતા ત્યારે કમર શેખ તેમને મળવા પહોંચ્યા હતા. આ સમયે નરેન્દ્ર મોદી પણ ત્યાં હાજર હતા. ત્યારે ડૉક્ટર શ્રી સ્વરૂપે મોદીને કહ્યું હતું કે કમર શેખ તેમની પુત્રી છે. આ સાંભળીને નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આજથી કમર શેખ તેમની બહેન છે. ત્યારથી તે રક્ષાબંધનના તહેવાર પર પીએમ મોદીને સતત રાખડી બાંધી રહી છે. આ સાંભળીને નરેન્દ્ર મોદી ખૂબ જ હસ્યા. મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી અને તેમની વચ્ચેના ભાઈ બહેનના સંબંધો અંગે કમર શેખ કહે છે કે જ્યારે હું પીએમ મોદીને મળી ત્યારે તેઓ માત્ર સંઘર્ષના કાર્યકર્તા હતા. તેમને રાખડી બાંધતી વખતે મેં એકવાર તેમને કહ્યું હતું કે હું પ્રાર્થના કરું છું કે એક દિવસ તમે ગુજરાતના મુખ્યમંત્રી બનશો. આ સાંભળીને નરેન્દ્ર મોદી ખૂબ જ હસ્યા હતા.